રાજપુર કોલેજ ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ ની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વ ઉજવણી કરવામાં આવી નાણા ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સવારે બારડોલી તાલુકાના ઇસરોલી સ્થિત આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ખાતે કરવામાં આવી પ્રભારી મંત્રી રાષ્ટ્રીયના આન બાન અને સાંજ સમા રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા મથકેના કરતા વારાફરતી તાલુકા મથકોએ કરવાનો અભિગમ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવ્યો છે જે શ્રૃંખલામાં વહીવટી તંત્ર દ્વારા સુરે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન બારડોલી તાલુકામાં કરાયું હતું આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રજાજોગ સંબોધન કરી રાજ્ય સરકાર દ્વારા સુરત જિલ્લાના નાગરિકો સુખાકારી તેમજ જિલ્લાના વિકાસ માટે કરવામાં આવી રહેલી કામગીરીથી પ્રજાને વાકેફ કર્યા હતા આ ઉપરાંત તેઓ દ્વારા વિશિષ્ટ કામગીરી કરનાર તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું તાલુકાની વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી મંત્રી કનુભાઈ દેસાઈએ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી સમગ્ર દેશ જ્યારે આજે સ્વાતંત્ર્ય પર્વની ઇકોતેરમી જયંતિ મનાવી રહ્યું છે ત્યારે આપણા દેશના યશસ્વી એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેઢ માથે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે ત્યારે આપણો દેશ બે હજાર ચૌદમાં અર્થતંત્રની વ્યવસ્થામાં અગિયારમા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે પાંચમા સ્થાને આવી ગયા છે ઇંગ્લેન્ડ આપણા પર દોઢસો વર્ષ રાજ કર્યું અને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે અને હવે નજીકના ભવિષ્યમાં આપણે ત્રીજા સ્થાને જઈ જવા જઈ રહ્યા છે ત્યારે દેશના આર્થિક વિકાસની સાથે સાથે આપણે વિદેશ નીતિ અને આપણા લોકોના જીવન ધોરણમાં પણ ઘણો સુધારો કર્યો છે

ઘણો આનંદ થયો અને સર્વે લોકોએ જે રીતે આમાં ભાગ લીધો અમારા પદાધિકારીઓ સાંસદશ્રી કલેક્ટર આયોજન માટે અભિનંદન પ્રશાંત પટેલ ન્યૂઝ બાડોલી